એટલે શું થયું? અહીં કેમ ઊભી રાખી છે?
ના, વરસાદ પડે તો જો આ પફ બફ ખાઈએ આપણે.
ચલે હેડો, જવા દો, ખાઈ લઈએ. આજ બેકરી છે એમ લે.
આ બે પફ બફ ખાઈએ.
સારું નાખી બોલ, અહીં જઈએ. લ્યો. કે પપ લેતા જા લે.
લાવવા પડશે.
તો લાવવા જ પડશે ને.
તો તમારે ખાવા જાતે જવાનું તો એ દેખાવ તો કચરા પોત કરનારું જા, જાતે લઈ જા.
આ બે પફ મારા જોઈએ છે.
હલો લો ગતા, શું થયું?
આ તો પગ મને જ લેવા જ છે.
મોટા ભાઈ, હા લાવશે, એ નથી, એ અહીંયા કચરા પોતું મારવા જ આવે છે.
મેં આને કીધું બે પફ લેતા આય.
પફ લાવનારા માણસો અલગ છે, લાવશે. ખાલી તમે બે પફ જોઈએ છે ને, મળશે, બસ પૈસા સાથે.
હા, બે પફ જ જોઈએ. હા.
એને કશું. ઓ રૂપલા, ઓ બલ્લુ, આ બહાર આવી જાઓ.
એ હું થયું છે કેમ ઊભો પાડું?
એમ બૂમો પાડો હું એટલે ઓળખતા તો છે જ, તારો મેનેજર થાવ.
મેનેજર છો તો શું થયું?
મેનેજર થાવ ના, મસાલા મસાલા મેલ ઘરાક અમે શું મળ્યું હોય આ બધું?
રાતે ઘરાકનો થોડો મસાલા ખવડાવવાનો.
તું આ વડીલોનો ઓર્ડર લઈ લે અને જે જોઈએ એમને લાયા.
અહીંયા સેલ્ફ સર્વિસ છે, અહીંયા આગળ અમે આગળ નહીં આવતા.
તું લાયા ને.
એવું ના હોય.
અત્યારે સારું છે યાર.
ના, એવું બધું ના હોય. તો સેલ્ફ સર્વિસ છે, ઉભા થઈને જાતે લઈ લો ને બે. ના ના ખાવા તો ઉભા થઈને જતા રહો અહીં.
એ જરાક અરે શાંતિ રાખો સાહેબ.
હા, આવું કેવી દાદાગીરી કરે છે યાર.
ભાઈ મારા ઘરની પથારી ફેરવા બેઠો લાગે. શું કરું છું?
એટલે ત્યાં તો સેલ્ફ સર્વિસ છે, ઉભા થઈને લઈ લે જાતે.
હું સમજાવું એ મોટા
હા, તો દાદાગીરીની વાત કરે છે.
અરે તારે એ થોડું ગયું છે.
ગભરા માણસો રાખો છો તમે.
મારી વાત સમજો, તમને મળશે. એવું હોય તો તમે અહીંયાથી ઓર્ડર આપીને અહીંયાથી લઈ શકો. તમારે જે જોઈશે ને એ કાઉન્ટર પર મળી જશે. મારે એ લોકોને થોડા દિવસોમાં કાઢવા પડશે, નહીં તો આ મારી બેટરી ઊંચી મેલી દેશે એ લોકો.
દાદાગીરીની વાત કરે, આવી રીતે ના ચાલે યાર.
લે.
હા, કયા હા કયા
બધા મને તું પફ પફ કઈ છે બોલ.
એક કામ કરને, સાદા લઈ આય ને જાને.
હા તો સાદા પફ લે, અમારે તો નહીં ખાવો. તારો પફ લેતા હું થોડા લેતા હું. લાજે એક પફ આલજો ને. અને એક જીરા આલ દેજે.
બીજું કશું લેવાનું?
ના, બીજું બધું નહીં લે.
છૂટા આપો ને.
છૂટા નહીં.
છૂટા આપવા પડશે, છૂટા અમારા જોડે નહીં.
એટલે પછી હિસાબ કરીએ આપણે.
હા, ખાઈ લો પેલા, હાલો તમે.
લે ખા પફ.
એ અંશુ, આપડે સાહિલભાઈ નવી બેકરી ખોલી છે યાર, પફ ખાવા જઈએ.
હા, ચલો ને ત્યાં જઈએ.
આ વરસાદમાં યાર આ પફ બફ ખાય તો કઈક મજા આવે છે. આ હરાન થયા કોઈ લેતો નહીં. બે.
અલા બે પપ લાવજે તો.
અલે કેટલા જોઈએ લે ઓય, કેટલા પપાલું?
એ બે.
બે બે ભાઈ
આયો.
શું તું લે?
બે પપ આલો આલા બેન પર.
ના, એને ખબર નહીં પડતી ચેક કરવી છે જાતે નહીં લે. બોલે એ પછી કયો એવો? એ એને ખબર નહીં પડતી કયો એવો કોઈ માંગે છે?
હા, અમે મંગાવેલા હો.
અરે દર રૂપિયા પપમાં તમારે બેકરી ખરીદી દીધી એ કેટલું કરાવું?
અલા દાદાગીરી કરો અલા તમે લોકો.
દાદાગીરી ખાવો જ ખાજે.
મેનેજર કઈ ગયો તમારો?
ના, મેનેજર તો ગયો ને તેલ લેવા. તું ખબર નહીં પડતી
એટલે ઓ મેનેજર, મેનેજર ને બોલાવેલા. કઈ ગયો મેનેજર?
મેનેજર મેનેજર નથી
નહીં કા મેનેજર કઈ ગયો?
શું મળ્યું હોય તમે લોકો યાર?
રાખવાનો લે લે લે
એટલે આ જોને તમારો માણસ કેવો છે?
ભાઈ સેલ્ફ સર્વિસ છે, બેહો શાંતિ. બે પહેલા ભાઈ પેલા લોકો જોડે વાત એ જ કરી કે શાંતિ બેસો, મળશે. તમે બેસો શાંતિ. અહીંયાથી નહીં મળે,
જેને કઈ ખાનું કામ રાખ્યું તમે તો બેન ખાનું કામ ખાનું કામ છે.
શાંતિ રાખો.
એટલે પણ આ
તારી તારી વધતી જાય હે બાપા, તું મારી બેકરી માથે લાવી દે.
કેવા માણસો રાખ્યા છે તમે?
માથે પણ તેમ ખાવાનું નહીં રાખ્યું.
આવા હોય?
લે બંધુ, આપણે નોકરી બોકરી નીકળી જાય ગયા તો જવાનું યાર.
શાંતિ રાખો ભાઈ. અરે બાપા, એવું નોકરી છોડવાની જરૂર નહીં.
લે,
તું પેલી બોટલો સાફ કરી નાખ, ઉઠાય બધું બોટલો.
એટલે પણ ચાર હોય તો અમે તને બેટરી લઈ લીધી એવું પણ આપે તો
અરે હા હા, એ જે જોઈએ અહીં કાઉન્ટર પરથી માગી લો.
પેલા હવે પેલા હવે હવે એવું કર્યું.
અરે અલે
આ તમારા કારીગર દાદાગીરી બહુ કરી જાય છે.
અરે બાપા, મારે માથે પડેલા હે, રહેવા દો અત્યારે. જાઓ.
ના સમજાય જાઓ મારે
આ દાદાગીરી છે.
આ જલ્દી જલ્દી બનાવો ને બહાર ઓર્ડર કેટલો બધા આવે પપના.
એટલે ભાઈ, હું શું કરું ભાઈ? કેટલું બના બનાવી કરું?
એટલે પણ બહાર તો જો ઘરાકી કેટલી બધી ચાલુ છે, પેલા લોકો તો જમતા નહીં બહાર.
હું તારે તૈયો કરે બહાર આવી કલાકો.
જલ્દી બનાવો હેડો, શું કરો છો તમે? આ મારા મેનેજરને ના બોલાવવા પડે અંદર બી. એટલે આવું ના કાપવાનું હોય, શર્ટ લઈને કાપી નાખવાનું હોય.
ઘા કર નાખો.
એટલે ભોળા મશીન છે.
તમને નહીં આવડતું કાપતા, આવું ના હોય. મારા મેનેજરને વાત કરવી પડશે કે બેના ઘડી. એટલે મુકરા
કર વાત કરી અમે.
સમજ્યા, આવું ના કાપવાનું. આટલા તો મેં આગળ ત્રણ ચાર રોટલા કાપી નાખ્યા હોય.
સાચી વાત.
આવો આવો આવો, નાખી તો ફટાફટ પતી જાય ઈ.
તમે તમારે શું કરો છો તમે?
ના ભાઈ ના.
મને કોઈ આવો તો બતાવો તો મને કેવું કપાય છે.
હા, લે, કાપી લે.
અમે તમારે જેટલો પગાર આપતા હોય પટ્ટે શું કાપી કાપી બધું નાખો તમે તો.
એટલે હું તો અઢીસો રૂપિયા કામ કરું ભાઈ.
ના, અમે તો સો રૂપિયા ચાલે છે.
સો રૂપિયા વધારે ગયો.
આ પટેલ થતા નહીં આવડતું મને. આનો પગાર નહીં આવતો.
આવું તો અમને ના આવડે, અમે પીછો આપવા જતા આવડે ખાલી.
જે યાર પણ આવું કે તમે બોલેલા લઈ જઈને જાઓ એટલે એને આપણે
લે, આ પછી ઉઠાવો ભાઈ. એક વાર ભાવ કહો ભાવ ગાડીનો.
લે
જો આપણે આવું થાપણ નાખો ને. આ જો આ આ પકડો, થાપણ નાખ લે. થાપણ નાખો બધું. આ બધું જો અમે કઈ કેક આવતો તો મારે પકાડી નહીં આલે આપણને.
કરી નાખે બધું કમ્પ્લીટ સાબત છે, જોઈ લે.
હા, આવી લે ભાઈ. પેલા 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 ગોજ્યા બોલા લેવાની.
લા, બરોબર તમે આવે ના ભાઈ.
ઓ ફત્યા પ્રોબ્લેમ કરવા જતા
પેલા ગોજ્યા બોલા આવડી
આલે આ ગોતે બધું.
આ બધું દેખાતું નહીં, સાફ કરીને પેલા છેટા સુધી મારશે. ઘરના બહાર નહીં જતો રહું. આ બધું હરખું સાફ કર. જો
પકડ ફટાફટ બધું નાખી ગયો મમ્મી તો ગોળ તો બેઠા લે.
જતો રે, જતો રે, જા.
ના ઘેર નીકળો નાણું કોણ કર્યા લે?
તો ભર્યા છે બધા. જો એ પાછા અહીંયા આવડી મારે તો પપડા ટુકડા કરી એક દેખાવ ના જોઈએ તો અહીંયા ઘડી. હે? કામ કરે એવું? બરાબર સાફ કર.
પકડ.
લે, આ બધું સાફ કરી નાખજો.
કયા સા
આ જો આ આગળ ટુકડા ટુકડા દેખાના છે પપડા મને જજે કોકી બેસી જોઈએ. જો આ રેખા હજુ આ બાજુમાં એવો.
વખતો પકડ લઈ જાઉં દર મહિને પાછી.
જો આ બધું સાફ કરી ચાલ. એટલે તું પેલે પેલા લોકો પૈસા અલગ ના લે, ચાલે લે.
બેઠા જ છે બે બે લોકો.
પેલો મેનેજર કઈ ગતો? મેનેજર તો હતો? હે? પેલો મેનેજર તો ગતો મેનેજર?
એવે મેનેજર ખબર નહીં કોણ આવી ગઈ.
એ તો વાગેલો યાર.
સાહેબ નહીં આવ્યા છે.
ખબર નહીં યાદ યાદ નહીં આલે લાગે. પકડ બાર.
એટલે મેનેજર આના પૈસા અલગ નહીં લાગે.
તમને ખબર, તમે આગળ કાઉન્ટર ઉભા રહો છો.
અલા સાહિલભાઈ ઓળખાણ વાળા છે ભાઈ, હોય
અમે કઈ ઉભા રહીએ?
કોણે કીધું?
સાહિલભાઈ અત્યારે છે નહીં.
ફોન મારો એમને.
ફોન મારે એટલે કે તમે કયો એ રીતે અમે આવીને ફોન મારી એમને.
ઓળખાણ બોરખાણ માગે.
અલા કેનારા અમને સાહિલભાઈ ની રોજ આપણી જોડે બેઠક
કોણ તું કોણ ઓળખાણે?
સાહિલભાઈ તમે લોકો બસ માર ઝૂઠ કરવા જ બાકો ઉભા રહો, શાંતિ રાખો, આવશે
વાળા છે.
लेकिन ये साला
પૈસા.
હવે પગાર નહીં ચાલે શું કર્યું અમે?
कर क्या रहा है यहाँ पे?
બાકી કાઢો એ ઘડી નહીં ચાલતું.
સાહિલભાઈ બોલાવો, ઓળખાણ વાળા છે.
અહીં બાકી બાકી નહીં ચાલતું એટલે કાઢ તું.
આના ઉઠાડો, મજા નહીં આવે પછી.
તું રહેવા દે ભાઈ, શું મોડ્યું?
બાકી બાકી નહીં ચાલતું એ ઘડી
તો સાહિલભાઈ આવશે ને તેને તેની નોકરી એમાં થઈ જશે.
રોકડે કેસર
કાઢ તું.
લા ઉપર લાવું સાહિલ ફોન મારે. અલા ફોનમાં રિચાર્જ પતી ગયો.
ના, અમાર છે છે શાંતિ રાખ.
લા આના ઉઠે તો મજા નહીં આવે.
વધારે
ના, એ આયા આયા
અરે ચાલે છે.
ખોટું આવે.
શેઠા
ના સાહેબ, આ બાકી માંગે છે.
બાકી બાકી હવે એ જ નહીં, એ હાલ દેશે પૈસા. તો તમે શું કર્યું છે અહીંયા આગળ? આ બધા ફેટ
આ ઉધાર માગ્યા પણ
આ ફેટ પકડે જુઓ ને,
પકડો છો તો ફેટ કોઈ કેમ ફેટ પકડવો નહીં?
બાકી રાખે પૈસા આવું ના થયું.
આપણે પણ બાકી ના રાખે, બધું
ઓળખતા નહીં તમે અમને.
આપણે
ઓળખીએ, પૈસા બી આવી જશે. પણ
શું કરો આ શેઠ, શું કરો તમે?
આ બધું શું આ ખાલી છે? આ ધંધા આવા કરવાના છે?
શેઠ મારો ફોન છે તો.
આ તો અમારા બોલે.
ના, બોલ મારો છે.
અરે કોઈ નહીં, મને ખબર છે. આ કયો કયો ફોન છે લઈ લો.
આ બોલ અમારો છે, ક્યારે લીધો?
આ મારો છે. આવા ધંધા કરો છો ને?
અલા અલા અલા
આ આ આ આ
આવું છે.
હા, આવા કેવા ચોર મારતા
કઈ ગ્રાહકો જોડે આ ધંધા કરો છો?
અમારો ફોન હતો આ તો.
આવે છે દૂર હે.
ના શેઠ, અમે ચોરી નહીં કરી, ચોરી નહીં કરી.
ફેટ ચાલશે નહીં આવે.
બેકરીની અંદર આ ધંધા કરવાના છે?
ફેટ ચાલશે નહીં.
હા, હેલો,
એટલે શેઠ અમે ચોરી નહીં કરી.
અહીંયા કજો હવે ફરી દેખાયા છે ને તો ટાંગા ભાગી નાખી દેખી એક બે જણના.
ના નહીં આવી આજ ભાઈ, નહીં આવી આવું.
અરે અમે નહીં.
હવે નહીં આવી.
આ રસ્તો સીધો જતો રહી અંદર.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
આદિત્ય.